નમસ્કાર મિત્રો, પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે એક કિસ્સો સામે આવ્યો છે કે જેમાં ગોપાલભાઈ ઇટાલિયા મહિલા પીઆઈ સામે પગે પડી રહ્યા છે. શું છે સમગ્ર ઘટના, પહેલા વિડીયો જોઈ લો, પછી આપણે વાત કરીએ.
વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
છેડતી થઈ હોય ફરિયાદી આપે અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ એ ફરિયાદી
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાવ છો.
એ તો સાહેબ એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ સાહેબ બનાવ બની ગયો
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
કરવા થોડા એવું તો થોડી એવું એવું તો
એ કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
કોલેજ છે, ભાજપની કોલેજ છે. ના, એવી છેડતી
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે શું સાહેબ એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની ત્યાં કરી દો.
તો આનું શું છે?
એસડીએમ
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની એના કરો. પ્રાંત અધિકારીને અઢાર, ઓગણીસ, વીસ તારીખે ત્રણ વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી. ચોવીસ તારીખે સીઈઓ રજૂઆત કરી અને ચોવીસે તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એવી વાત નથી. હું આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો. તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ કરીશ, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદીનો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન?
તો મિત્ર, સમગ્ર આખો વિડીયો જ તમે જોયો અને વિડીયોની અંદર તમને જોવા મળે છે ગોપાલભાઈ ઇટાલિયા છે એ મહિલા પીઆઈના પગે પડી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે છેડતી આ કઈ કોલેજ તો છે નહીં, મગફળી કેન્દ્ર છે, તો છેડતી કઈ બાબતની થઈ? અને એ બાબતે પોલીસ દ્વારા આપના જિલ્લા પ્રમુખ સહિત કાર્યકર્તાઓને હાજર થવા આદેશ કરતા આજે ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા ત્રણેય નેતાઓને હાર તોળા કરી વિસાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં મહિલા પીઆઈ અને ઇટાલિયા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ બનાવમાં છેડતી કઈ રીતે થઈ હતી તે સવાલને લઈને ઇટાલિયા પીઆઈ મહિલાને પગે પડ્યા છે. મહિલા પીઆઈએ આ બાબતે નારાજગી વ્યક્ત કરી હતી અને ઘટના સ્થળેથી જ જતા રહ્યા હતા.
તો ખરેખર થયેલું છે. ગઈકાલે પેલો ભાઈ ખિસ્સામાંથી પૈસા કાઢે છે, લીધા હતા, એ જોયો વિડીયો તમે?
ના,
તો અમે ફોલ્ટમાં ન હોઈએ, એ વિડીયો તમારા સુધી નથી પહોંચતો, એવું છે?
એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી.
તો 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 કેવું છે?
જે હકીકત એ છે,
મેં ધારાસભ્ય તરીકે ફરિયાદ આપી તો હું ખોટું બોલું છું એવું કહેવાનું છે તમારું?
એવું કઈ ખોટું બોલો.
તો
થાય જ છે ગોપાલભાઈ.
અમે ફરિયાદ આપીએ એમાં તપાસ થાય છે, ચાંચોડી ઘડાવું છું અને ઓલા ગુંડાઓ ફરિયાદ આપે તમે રાતોરાત લખી લો છો અને અમારા માણસોને ધમકાવવા નીકળ્યા છો.
એવું ધમકાવ એવું ક્યારે ધમકાવ્યા જ નથી.
તો તો તમે ગુનો દાખલ કર્યો છેડતીનો. આ ભાઈએ છેડતી કરી છે, છેડતી કરી. તમે પોતે ત્યાં હાજર હતા, પેલી બેનને પકડીને લઈ ગયા, આમણે છેડતી કરી છે,
એ બનાવ બની ગયેલો હતો, એમ નહીં થાય છે ગોપાલભાઈ.
એમણે છેડતી કરી છે કે એટલું કહો ને, છેડતી કરી.
ફરિયાદ એ કીધું કરી.
ફરિયાદી એમ કે મારી નાખ્યો મને. તો અમે ફરિયાદ આપીએ તો તપાસ કરું છું, તપાસ કરું છું, તપાસ કરું છું.
ના ના, એવું નથી, એવું નથી ગોપાલભાઈ.
એને ફરિયાદ આપી તો કે ફરિયાદીએ કીધું, હું ફરિયાદી છું, મેં કીધું તો કેમ ના પકડ્યા એ ચોરને?
તપાસ થાય જ છે ગોપાલભાઈ.
તમે ક્યાં પકડ્યા?
પકડાય છે ને, એમની પાસે તપાસ કરતી છે ને, એમને જે પૂછપરછ કરવાની હતી.
આ નાનું લાખાણી પકડ્યો તમે? આ ધારાસભ્યએ લેટર પેડ ઉપર આપેલી ફરિયાદ છે, એની કોઈ ઇજ્જત ખરી?
હા હા હા, હોય જ ને, કેમ ન હોય?
આનું કોઈ વેલ્યુ આ કાગળની?
હા, હોય જ ને, કેમ ન હોય?
તો શું પગલા લીધા? બસ આપણે રજૂઆત કરીએ એટલે એનો ફોન આવી જાય, ભાગો. ગુંડાઓએ ફરિયાદ આપી. મેં વિસાવદરના ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં પૈસા માગે છે, ખેડૂતોને ડરાવે છે, ધમકાવે છે, એવી મને રજૂઆત મળી. તો સૌથી પહેલા મેં અઢાર તારીખે પ્રાંત અધિકારી વિસાવદરને ફોન કર્યો, એને બધી જાણ કરી. એને મને એમ કીધું કે હું કરું છું, કરું છું, કરું છું. મેં ઓગણીસ તારીખે પાછો ફોન કર્યો, શું થયું? હું કરું છું, કરું છું, કરું છું. મેં ઓગણીસ તારીખે બીજો ફોન કર્યો કે સાહેબ શું થયું, ટેકાના ભાવમાં ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, શું કર્યું? તો પાછું મને કીધું કરું છું, કરું છું, કરું છું. વીસમી તારીખે પાછો રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર, ગુજરાતીમાં નિવાસી અધિક કલેક્ટરને ફોન કર્યો અઢાર તારીખે કે સાહેબ આ ટેકાના ભાવે વિસાવદરની અંદર ખેડૂતો પાસેથી પૈસા લૂંટવામાં આવી જાય અને ખોટી રીતે એમને હેરાન કરવામાં આવી જાય, તમે કંઈક પગલા લો. તો આરએસી એ મને કીધું કરું છું, કરું છું, કરું છું. ત્યારબાદ બાવીસ તારીખે આવો સાહેબ, આવો આવો આવો, તમે ભેગા જ છો આમાં. ભાજપના માણસો કહે છે તો વાંકા વાંકા કામ કરશો અને અમે પત્રો લખીએ એટલે તપાસ તપાસ કરો છો. સાહેબ થોડીક જનતાની શરમ રાખો, શરમ રાખો થોડીક. સરકારો બદલાઈ જાય તો મોઢા નહીં છુપાઈ શકો. પટ્ટા ગળામાં ના પહેરો, ભાજપ કમરે પહેરો. મેડમ તો ભાગી ગયા. ખેડૂતો પાસેથી પૈસા લે છે, તમને લેખિતમાં ફરિયાદ આપી છે, કા પગલા ન લીધા તમે? પગલા કેમ ન લીધા તમે? આ લેખિત ફરિયાદ ધારાસભ્યના લેટર પેડ ઉપર આપી મેં ચોવીસ તારીખે મેં ફરિયાદ આપી એટલે તમે હરેશભાઈ ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી, છેડતી કરી. આ છેડતી કરવા ગયા ત્યાં? આ હરીશભાઈ છેડતી કરવાના છે? ભાજપના પટ્ટા પહેરતા શરમ આવવી જોઈએ. સરકારો બદલાઈ જાય, મોઢું નહીં બતાવી શકો તમે કોઈને. ખેડૂતો બચારા ગરીબ છે, ઉઘાડ પગા જો પગમાં ચપ્પલ નથી, આવા માણસોની કમાણી લૂંટે છે ગુંડાઓ, અને તમે જોઈ રહ્યા છો પોલીસના પટ્ટા પહેરી પહેરીને. શરમ આવવી જોઈએ. આ મેં ફરિયાદ આપી ધારાસભ્ય લેટર પેડ ઉપર, કેમ ગુનો દાખલ ન કર્યો? કેમ ગુનો દાખલ ન કર્યો તમે? અને ગુંડાઓએ ફરિયાદ આપી કે છેડતી કરી મારી. ક્યાં આમાં છેડતી કરી છે અમને?
ભગવાનથી બીવો, છોકરા ગાંડા અપંગ પેદા થશે તો આખી જિંદગી હાચવવા પડશે. મેં અઢાર તારીખે પહેલી ફરિયાદ કરી ધારાસભ્યને લેટર પેડ ઉપર, ઓગણીસે બીજી, વીસે ત્રીજી, બાવીસે ચોથી, ચોવીસે કલેક્ટરને, ચોવીસે સીઈઓ ને, ચોવીસે પીઆઈ સાહેબને ફરિયાદ કરી લેખિતમાં. અને અમે ફરિયાદ કરી કે વિસાવદરના યાર્ડમાં કે આ ટેકાના ભાવમાં ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે ખેડૂત પાસેથી, તમે પગલા લો. તો તમે પગલા ક્યાં લીધા? હરેશભાઈ ઉપર. હરેશભાઈ ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી, છેડતીની. હરેશભાઈ છેડતી કરવા ગયા ત્યાં. સાહેબ, સરકારો બદલાઈ જશે ને તો હાથમાં હાથ મિલાઈને વાત નહીં કરી શકો. થોડીક શરમ ભગવાનની ના ઉઘાડ પગા ખેડૂતોની રાખો છે જ, આમની તો દયા કરો, હાથો ન બનો રાજકારણના. સાહેબ ક્યાં ગયા? બોલાવો ઇન્સ્પેક્ટર સાહેબને, બોલાવો બોલાવો, ક્યાં ગયા?
જનતાને જવાબ તો આપો.
બોલાવો સાહેબને. ભાઈ કોણ છે? બોલાવો, જાઓ જાઓ.
એ તો ભાજપના જિલ્લા પ્રમુખ હોય તો બધું થાય. આપણે તો આપના જિલ્લા પ્રમુખ છીએ ને, બે વર્ષ ખમી જઈએ.
હરેશભાઈ ઉપર છેડતીની ફરિયાદ ટેકાના ભાવના કેન્દ્રમાં. ખેડૂતોનો ફોન આવ્યો, બે જાઓ બધા. ખેડૂતોનો ફોન આવ્યો, ખેડૂતોનો ફોન આવ્યો કે અમારી પાસેથી પૈસા માગે છે. તો હરેશભાઈ ત્યાં ગયા હશે, ખેડૂતો પાસેથી પૈસા લે છે ટેકાના ભાવની મગફળી. સાંભળો ભાઈ, પૈસા માગે. હરેશભાઈ ત્યાં ગયા તો છેડતીની ફરિયાદ, છેડતી કરવા ગયા ત્યાં. તમે બધા વિચારો શું કરશું આપણે, અને આનો ગુનો ક્યારે દાખલ કરો? બોલો, મોટા સાહેબ છો તમે તો બોલો. સાહેબ, ભાજપ સામે તમારી હેસિયત શું છે? કયો ને, શું હેસિયત છે ભાજપ સામે? તો ગરીબોને દબાવવા ન નીકળો, ગરીબોને દબાવવામાં હીરો, ભાજપ વાળા આવે તો જીરો. સાહેબ, કુદરત સમય બદલશે ને રોતા નહીં આવડે. આ ગરીબો નિહાકા ન લ્યો. આ જો પગમાં ચપ્પલ છે, કરો ઊંચો પગ, બતાવો સાહેબને, છે ચપ્પલ છે? આ ઉઘાડ પગા માણસ છે, શરમ આવવી જોઈએ ખેડૂતના પૈસા ખાવામાં. ભગવાનથી બીવો. એફઆઈઆર કરી નાખી, છેડતી કરી હરેશ સાવલિયાએ. શેની છેડતી કરી?
ત્યાં ભાજપ વાળા અપ્સરા ત્યાં મજૂર વર્ગ હોય છે, અપ્સરા ક્યાંથી હતું?
હરેશભાઈ સાવલિયા, આ રવિભાઈ ડોબરિયા, આ ભદ્રેશ ટેકાના ભાવના કેન્દ્ર ઉપર કોઈ ખેડૂતોએ ધ્યાન દોર્યું હશે કે અમારી પાસે પૈસા માગે છે વગેરે વગેરે, તો ગયા હશે. એમાં તો એની ઉપર છેડતીનો ગુનો દાખલ કર્યો.
આવો સાહેબ,
આ બીજી વાર રાત્રે બાર વાગે આપણી ઉપર એફઆઈઆર થઈ. પહેલી વાર લેરિયામાં થઈ હતી, આ બીજી વાર થઈ.
કઈ કઈ વાંધો.
જનપ્રતિનિધિને જવાબ નથી આપતા તો આમ આદમી આવે તેની શું ઓકાત થાય?
ફરિયાદ ક્યારે ગુનો દાખલ કરશો? લ્યો, આ ગુનો ક્યારે દાખલ કરશો? ધારાસભ્યની ફરિયાદ છે
તપાસ
તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ કરો, તપાસ થતા જ થશે ને સાહેબ.
તપાસ વગર એફઆઈઆર કરી? અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસ જ છેડતી કેવી રીતે દાખલ થઈ?
થઈ હોય ફરિયાદ આપે અને એવું નથી
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ, એ ફરિયાદ
તમે પોતે ત્યાં ઉભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાવ છો.
એ તો સાહેબ એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો,
તમે છેડતી જોઈ? ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો?
બનાવ બની
હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા? એ કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
ના એવી
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માંગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એ માટે કીધું સાહેબ, એમને કીધું હતું તમે જે રજૂઆત કરવાની તે કરી દો.
તો આનું શું છે?
જાણ તો કરી જ કે નહીં સાહેબ?
એસડીએમ
આવે જાણ.
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની ના કરો. પ્રાંત અધિકારીને અઢાર ઓગણીસ વીસ તારીખે ત્રણ વખત રજૂઆત કરી, આરએસસી કલેક્ટરને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી, કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી, ચોવીસ તારીખે સીઈઓ રજૂઆત કરી અને ચોવીસે તમને એફઆઈઆર આપી, અને હજુ તમે એમ કે રજૂઆત કરો તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એવી વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત કરો, સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું છું,
તમે આમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો. તમે મને બેન કહો છો તો એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, એવી રીતના ઇન્સલ્ટ કરવાની વાત ન કરો.
હાલો, હું પગે લાગુ. લ્યો લ્યો, છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? લેટર લાવો. છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? બોલો. ભાજપના ગુલામ થઈ ગયા છો બધા તમે લોકો. જરાક જાગૃત બનો અને કાઢો ભાજપને. હરેશભાઈ છેડતી કરવા ગયા, એ કોલેજ છે, એ કોલેજ છે, તો છેડતી કેવી રીતે થઈ?
લેટર લઈ આવો ભાઈ.
લખાણીભાઈ, ઓલો લેટર લઈ ગયો તો મેડમ પાસેથી.
ફરિયાદ છે આજની ક્યાં લેવાની?
અને ઓલા બેન ક્યાં ગયા જે પોક્સોની ફરિયાદ કરવા જ આવ્યા હતા, તમે કઢાડી મૂક્યા, ક્યાં ગયા? ઓલી પોક્સોની ફરિયાદ ક્યાં ગયા ઓલા ભાઈ? તમે મહિલાઓના રક્ષક છો બહુ મોટા. આજ એક દીકરી પોક્સોની ફરિયાદ કરવા આવી અંડર એજ, તમે ભગાડી મૂક્યા એમને. અને અત્યારે એમ કહો છો કે મહિલાએ ફરિયાદ આપી, મેં લખી, તો બીજી એક દીકરી અહીં વિસાવદરની ફરિયાદ આપવા આવી છે, તમે ના લીધી ફરિયાદ. હરેશભાઈ છેડતી કરવા ગયા, બોલો.
હવે બંધ કરો, બંધ કરો આ તમારા ગોરખ ધંધા બધા.
અને તમે બધા બીવો છો શેના? બોલતા નથી કોઈ, હિંમત કરો બધા.
કોઈ ના કે.
પેલા તો એ ગુંડા ઉપર એફઆરઆઈ કરવાની છે.
ભેગાના ભાઈની ફરિયાદ મેં અઢાર તારીખથી ચોવીસ તારીખ સળંગ કરી એટલે હરેશભાઈ ઉપર ગુનો દાખલ કર્યો. મેં ફરિયાદ, ઓલી દીકરીએ વિસાવદર પોસ્ટે ફરિયાદ કરવા આવી, ક્યાં છે? હલો હલો, વિસાવદરમાં શું નામ છે, કયા ગામના છે?
મિત્રો, આખી જ ઘટના તમે જોઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આભાર.